جو سینچری جو ہے وہ بہت ہیٹ کرنے کے لیے کا ایک بہت اہم پارٹ ہوگا میڈیا اس اس کے لیے سب کو ٹریننگ ملے گی اور ڈپارٹمنٹ سب ملے اینڈ ایکسپیریمنٹ کرنے کے لیے ملے گا ایکسپیرئنس کرنے کے لیے ملے گا پارٹ

اور اس کو جو گلوبل وارمنگ ہے وہ ورلڈ اوور پرابلم ہے آج کے دن اینڈ گلوبل پورا ہالی ووڈ سپورٹ کر رہے ہیں ہالی ووڈ کے بڑے بڑے ایکٹر سپورٹ کرتے ہیں جیسے جولیا رابرٹس ہیں رچرڈ گیئر ہیں سب ہیں تو میرا ماننا ہے کہ اس پروجیکٹ کو نہ اونلی یہاں پہ انڈینس یا ہم ہندوستان میں اس کے لیے بہت سے لوگ آئیں گے شوٹ کرنے کے لیے دو چیزوں کے لیے تو فیسلٹیز وہ اویلیبل ہوں گی دوسرا یہ جو પેલો આંકડો તો હજી નથી ખબર કે શું છે હજી તો બહુ આગળ જ છે ને સો કરોડ થયા એક ખાલી એક કીધું ને આંકડો એક ખાલી બતાવવા માટે લોકોને કે ભાઈ સો કરોડ થયા કેટલા લોકોએ જોયું બહુ ઇમ્પોર્ટન્ટ છે ઘણા બધા લોકોએ આ ફિલ્મ જોઈ છે અને અમારું હજુ એવું છે કે છ કરોડ ગુજરાતી લગભગ સાઠ પાસઠ લાખ લોકોએ ફિલ્મ જોઈ છે એટલે હજી ફિલ્મ આમ ઘણા બધા લોકોને બાકી છે એવું છે કે હજી લોકો સુધી પહોંચે એની માટે સીતારા સિનેમા જેવું સિનેમા લોકો સુધી હજી ના આવે તો લોકો સુધી પહોંચશે અને ગુજરાતી સિનેમા પહેલેથી જ અવલ નંબર ઉપર છે આ તો નાના મોટા કેને કે ઓલું હોય ને છોકરું થોડું જેમ જેમ મોટું થતું જાય એમ ઓલું થતું ને ક્યાંક અત્યારે હવે કદાચ સો કરોડથી એટલે એક નોંધ લેવાની પણ ઘણી એવી ફિલ્મો હતી કે જેણે ગુજરાતને પ્રાઉડ ફીલ કર્યું હતું જેમ કે હેલારોએ નેશનલ એવોર્ડ જીતો હતો પણ હવે એવું છે કે એવી ફિલ્મો વારાઘાડીએ વર્ષે પચીસ ત્રીસ ચાલીસ ફિલ્મો બનશે કે બનતી રહેશે હવે એમ કે બધાને પુષપ મળી ગયું કે ભાઈ ફિલ્મ બનાવી શકે ગુજરાતી સિનેમા નો સુવર્ણકાળ ચાલુ થઈ ગયો છે અને ભગવાન કૃષ્ણ તો વાત એવી હતી કે આપણું આપણે બધી લેંગ્વેજ ની ફિલ્મો જોઈએ છે કંતારા જોઈએ છે બાહુબલી જોઈએ છે તો ક્યાંક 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 એવું હતું કે ભાઈ સો કરોડ ની આપણી ફિલ્મ થઈ તો આપણે આપણું કલ્ચર આપણા દ્વારકાધીશ એને આપણે બીજા લોકો સુધી લઈ જઈએ અને એ આપણું કલ્ચરને કઈ રીતે આપણે એ લોકોને કહેવાય બતાવીએ હવે લોકો એક્સેપ્ટ કરશે નહીં કરે એ એની ઉપર છે પણ આપણી જવાબદારી છે કે આપણે આપણું કલ્ચરને એઝ ઇટ ઇઝ એઝ લેંગ્વેજમાં આપણે ત્યાં પ્રેઝન્ટ કરવું છે પછી જોઈએ પ્રભુ ઉપર કે એને કઈ રીતે જોઈએ છે અમારો થોટ હતો કે આપણું કલ્ચર બતાવું